નમસ્કાર ખેડૂત મિત્રો, આ ટકાટક કન્ડિશનવાળું Messey 241 DI tractor વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા નવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર છે ભદ્રેશભાઈને ત્યાંથી આવેલ છે અને એ આ ટ્રેક્ટર લગભગ આપણે મૂક્યા પછી તરત જ અમુક સમયમાં વેચાઈ જાય છે. એટલે કેટલા સારા ટ્રેક્ટર આવે છે તે તમે જોઈ શકો છો. મોડલ છે ખેડૂત મિત્રો આ ટ્રેક્ટરનું 2001, સિંગલ ઓનર છે. ટ્રેક્ટર જોવો છો તો ખેડૂત મિત્રો ના નહીં પડી શકો એની ગેરંટી. પાટા પણ મજબૂત કન્ડિશનમાં છે, જે તમે જોઈ શકો છો. એન્જિન ગેર હાઇડ્રોલિક 100%. એન્જિનમાં ખેડૂત મિત્રો ક્યાંય દાગો નથી, ચોખ્ખું ચણક. બેટરી નવી, પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે. ભદ્રેશભાઈ જે ટ્રેક્ટર છે તે ક્યાંક પ્રોબ્લેમ હોય તો સોલ્વ પણ કરાવી નાખે છે અને મસ્ત ટ્રેક્ટર કરી નાખે છે. તમારે તો બસ લઈ જવાનું હોય છે અને ઉપયોગમાં લેવાનું હોય છે. ટાયર્સની જો વાત કરીએ તો 90% ટાયર છે સારા, ક્યાંય કટ નથી. બાકી મેસી છે એટલે તમને ખબર જ હશે કે એનો અવાજ કેટલો સારો હોય. ગામ ખેડૂત મિત્રો તો અમરેલી પ્રોપર આ જોવા મળશે. નોંધ ખેડૂત મિત્રો, ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરતા નહીં, રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરજો. કિંમતની જો વાત કરીએ તો 1,75,000માં માત્ર આપી દેવાનું છે. વધુ માહિતી માટે ભદ્રેશભાઈનો નંબર છે 9230015267. ભદ્રેશભાઈ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.